આણંદમાં દારૂનું સેવન કરી કાર હંકારતા નશેડીઓ બેફામ બની અકસ્માતો સર્જે છે. તાજેતરમાં જ તથ્યકાંડ જેવો જેનિશ કાંડ પ્રજાએ જોયો હતો. ત્યારબાદ એક બાદ એક અકસ્માતોના બનાવો સામે આવ્યા છે, જેમાં વાહન ચાલક નશાની હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સમારખા ચોકડી ખાતે સરકારી બસના ચાલકે એક મોપેડને અડફેટે લીધો હતો, જેમાં મોપેડ ચાલકને માથાના વાગે ઈજાઓ પહોંચાડી હોવાની ઘટના બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ તમામ બનાવો અકસ્માતના કારણે સામે આવ્યા છે. તેથી ક્યારે Anand police drink and drive કરનાર સામે કડક વલણ અપનાવશે તે જોવું રહ્યું.
મારું નામ સૈયદ આયત અલી યાકુબ અલી છે.
શું ઘટના બની?
મારે ઘટનામાં મેં કહ્યું ને કે મારા મિત્રના જે એક ફાધર એક્સપાયર થઈ ગયેલા, એમની દફન વિધિમાં અમે જઈ રહેલા અને જઈને પરત પાછા આવતા અમારા અમારા ભાઈબંધ સાથે અમે બે જણા સાથે ચાલતા હતા અને મારી જોડે એક્ટિવા હતો, અમે સાઈડમાં ચાલતા હતા અને આ ભાઈ પાછળથી આવીને મને ટક્કર મારી. ટક્કર માર્યા પછી મારા ઉપર છે પાછળથી મને માથામાંથી ખૂન ચાલુ થઈ ગયો અને તે પછી હું છે ને એકદમ એકદમ
હા, ડ્રાઈવર એવું કહે છે કે નશાની હાલતમાં નથી એ.
ના ના, એ પોતે પીધેલા જ છે ભાઈ, અને એમણે ભાઈ કબૂલ કર્યું મારા મોઢામાં કે મારાથી ભૂલ થઈ ગઈ છે, મેં દારૂ પીધું છે.
એને.
મને ખબર જ નહીં મને.
અચ્છા, નશાની હાલતમાં છે એટલે તમને નહીં ખબર?
હા, મને સુધી જ નહીં.
દારૂ પીધું છે?
હા હા, મને ખબર નહીં કાંઈ ગયા કાંઈ નહીં ખબર નહીં ભાઈ.
દારૂ પીધું છે તમે? અચ્છા, ક્યાંથી ક્યાં આવતા હતા? કેવી રીતે અકસ્માત થયો?
અકસ્માત મેં કર્યું જ નહીં કોઈને.
અચ્છા, જે ઊભા છે એમને વાગ્યું છે તમારા એસટી બસના,
તો એ લોકોને જો વાગ્યું હોય તો હું ખર્ચો આપવા તૈયાર છું સાહેબ.
એટલે તમારાથી અકસ્માત થયો છે એટલે ખર્ચો આપો છો?
હા હા,
અચ્છા, ક્યાં દારૂ પીધું? ક્યાં દારૂ પીધું તમે?
દારૂ તો કાંઈ મળે રસ્તામાં કંઈ આવે
અચ્છા, ક્યાંથી ક્યાં આવતા હતા? કોઈ કાર્યક્રમમાંથી આવતા હતા તમે?
કઈ ગઈ નહીં. મને
કયા ડિવિઝનની બસ છે?
નડિયાદ ડિવિઝનની ગાડી,
અચ્છા, એટલે anand પરત ફરતા હતા.
anand ડેપો.
અચ્છા, કેટલા દિવસથી તમે હતા?
આજે ચોથા દિવસે પાછો આવો.